કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હવે આજે આપણે આ મુવમેન્ટ આપણે બેંક nifty ની સમજવાની છે અને સૌથી પહેલા પ્રોફિટની અત્યારે ચિંતા ન કરો. આપણે અત્યારે ખાલી એ સમજવાનું છે કે માર્કેટમાં આપણે સાચી જગ્યાએ વિચારી શકીએ છીએ કે ભાઈ ટ્રેડ ક્યાં સાચી જગ્યાએ મળવાનો છે. પહેલા પ્રાઇસ એક્શન ઉપર અને ચાર્ટ ઉપર ફોકસ કરશો ને તો આપોઆપ પ્રોફિટ આવી જશે, બરોબર? હવે આ 1 માર્ચે બેંક nifty એ બહુ મોટી મુવમેન્ટ આપણને આપી. હવે આપણે એક ડિસિઝન લેવાનું છે, સમજવાનું કે આપણે થોડુંક હોમવર્ક કરતા હોય આપણી લાઈફમાં તો આપણને ખબર પડે કે એની પહેલાના દિવસે, આ જેણે મોટી મુવમેન્ટ આપી એની પહેલાના દિવસે માર્કેટે આવી રીતના રિકવર કર્યું હતું, બરોબર છે? માર્કેટ ઇનિશિયલી લોસ આપ્યો હતો અને લોસને આખો દિવસ એણે રિકવર કર્યો. હવે એની પહેલાના અમુક દિવસો જોવો તો એની પહેલાના દિવસોમાં શું થયું છે પાછળના 3-4 દિવસમાં, તો કે માર્કેટે ઉપર જવાનું બંધ કરી દીધું છે, કન્ટિન્યુઅસલી નીચે આવે છે. જો તમે, બરોબર, એ નીચે આવે છે ને કાં તો એમાં કઈ ખાસ મુવમેન્ટ છે નહીં. તો અહીંયા પાવર બાયરનો છે પાછલા 4-5 દિવસમાં નથી, બરોબર? એટલું તો આપણને ચાર્ટમાં સમજાઈ શકે, યસ ઓર નો? અને 4 દિવસ પછી માર્કેટ ડાઉન ખુલ્યું અને એને આખું રિકવર કર્યું. એટલે કમ્પેર ટુ 4 દિવસ આ દિવસ એક યુનિક હતો, બરોબર? કે અહીંયા આપણને બાયર્સનો પાવર દેખાણો કે કમસે કમ એને બહુ સરસ રીતે રિકવર કરી દીધું માર્કેટ. એટલે બાયર્સ એક્ટિવ થયા છે એટલું આપણને ખબર પડી. આ આપણા 5 દિવસનું ચાર્ટ એનાલિસિસ કે આપણને ખબર પડે કે ભાઈ માર્કેટમાં શું થાય છે, બેંક nifty શું કરે છે. હવે માની લો કે આ મુવમેન્ટની આપણને ખબર જ નથી, આ મુવમેન્ટની આપણને ખબર જ નથી, તો જ્યારે બીજા દિવસે માર્કેટ ખુલે તો એની પ્રાઇમરી કન્ડિશન શું હોવી જોઈએ કે એવું પ્રૂવ કરે કે ભાઈ બાયર્સ અહીંયા એક્ટિવેટ થયા હતા એ હજી ખરેખર છે. એ લોકો એની પાવરને પ્રૂવ કરવા માટે બાયરે શું આપણને નિશાની આપવી પડે? સિમ્પલ વસ્તુ છે કે જો ખરેખર બાયર માર્કેટને આટલું અહીંયા ઉપર લઈ ગયા હતા અને આમ લોસ રિકવર કરાવ્યો હતો, તો પહેલી કન્ડિશન એ છે કે કમસે કમ આની ઉપર રહે, એક પહેલી કન્ડિશન છે. આની નીચે જશે તો વીકનેસ સ્ટાર્ટ થશે, આપણને ખબર છે. અને જો આની નીચે જશે તો કન્ફર્મ કે આ બાયર છે હતે જીત્યા, એ હારી ગયા બધા, બરાબર છે? હજી આ ઝોનમાં થોડો કઈ આપણને એવું હોપ છે કે ભાઈ ચલો ને એટલી બધી વીકનેસ નહીં આવે, કારણ કે કાલે આ જ ઝોનમાં બાઇંગ આવ્યું હતું. પણ જો આ ઝોનની નીચે જશે તો આપણે ઘણા બધા હોપ ડિવાઈડ થઈ જશે, બરોબર? આમ છતાંય એની પ્રાઇમરી કન્ડિશન શું છે, જો એ લોકો એનો પાવર બધો કે જેટલું આ લાઈનની ઉપર રહે એટલું સારું આપણા માટે, તો આપણને ખબર પડશે કે નાના બાયર્સ છે, કાંઈક થાય એવું છે, બરોબર છે? તો બીજા દિવસે જે પહેલી કેન્ડલ આવી 15 મિનિટની, આની નીચે ગઈ, આની નીચે ગઈ, કઈ ન ગઈ, એ સીધું આ લાઈનની ઉપર જ રહી અને આ પહેલી કેન્ડલ અહીંયા પૂરી થઈ. તો આપણા મગજમાં શું સિગ્નલ આવવો જોઈએ કે બાયર્સ છે હો ભાઈ, આપણે પુટ સાઈડ તો જવાય નહીં, માર્કેટ ડાઉન સાઈડ તો જવાય નહીં. બીજું કે તમે અહીંયા જ્યાંથી અહીંયા જો એના પહેલાના દિવસે બાયરે થોડુંક માર્કેટ ઉપર લઈ જવાનું ટ્રાય કર્યું હતું ને એને નીચે આવી રીતના લઈ દીધા હતા, બરોબર? તો માની લ્યો કે કોઈ કન્ઝર્વેટિવ ટ્રેડર છે, એ એવું કહે છે કે ભાઈ મારે અહીંયા હજી મને નથી ખબર પડતી. તો બાયર્સ માટે આ એક તો ચેલેન્જ હતી જ કે આની ઉપર લેવાનું છે. બીજી ચેલેન્જ શું હતી કે આગલા પાછલા દિવસમાં જ્યાં એ લોકોએ લાસ્ટ ટાઈમ બાઇંગ કર્યું એ એણે હાઈ માર્યો હશે, બરોબર? તો આ એની પહેલાનો એક હાઈ છે, તો ચલો એ ક્રોસ કરી નાખ્યું તો એ તો કન્ફર્મ હતું કે યાર જો અહીંયાથી ઉપર જો કેન્ડલ ટકી ગઈ તો પ્રૂફ છે કે બાયર્સ બહુ બધા એક્ટિવિટી છે અને એણે એ જ કર્યું, બરોબર છે. અને પછી આપણા હાથમાં બહુ સરસ મુવમેન્ટ આવી. હવે હું અહીંયા એવું બિલકુલ નથી કહેતો કે ના ના જોવો આ બધું છે એટલા માટે જ તમારા હાથમાં મુવમેન્ટ આવી ગઈ હતી. મને ખબર છે કે યુટ્યુબમાં કમેન્ટ કરીને ભાગી જવા વાળા ઘણા બધા છે કે સર આ તો બધું તમે ઈઓડી ચાર્ટ ઉપર કરો છો. મારું તાત્પર્ય ખાલી એ જ છે આ સિરીઝમાં કે આપણે પ્રાઇસ એક્શનનું હોમવર્ક કરીએ, ખાલી આપણે એ સમજવાની કોશિશ કરીએ કે આગળ પાછળના પ્રાઇસ સેન્ટિમેન્ટ શું હતા, પાવર બાયર પાસે હતો, સેલર સાથે હતો, માર્કેટ કેવું ઓપન થયું હતું, એ પ્રમાણે આપણે શું નથી કરવાનું શું એવું બધું આપણે ડિસાઈડ કરી શકીએ છીએ. પછી તમે એન્ટ્રી અહીંયા લીધી કે તમે એન્ટ્રી અહીંયા લીધી કે તમે એન્ટ્રી અહીંયા લીધી કે તમે 5,000 કમાણા કે તમે 20,000 કમાણા કે તમે 2 લાખ કમાણા, એ બધી વાત તો બાદની છે. મારો પ્રાઇમરી પર્પઝ એ છે કે આપણે ખોટું વિચારતા બંધ થઈએ, આપણને થોડુંક થોડુંક ચાર્ટ શું કે છે એ સમજવાની આપણે કોશિશ કરીએ. અને ભાવ ભગવાન છે શેર બજારમાં, જેવા આપણે ભાવની પાછળ દોડશું અને એનું બિહેવિયર સમજવાની કોશિશ કરશું તો મને એવું લાગે છે કે થોડા આપણે સાચા રસ્તા ઉપર આવશું. પ્રોફિટ લોસ તો આપણે પછી જોઈ લેશું, પણ પહેલા આ તો આપણે શીખીએ, બરોબર છે? ઓકે.